હો એક જન્મ નહીં, હર જન્મ મારે હારો, હો તું ચાંદલિયો મારો રે. મારો સથવારો.
તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એ સોંગ ઇન્સ્ટાગ્રામમાં હમણાંથી ટ્રેન્ડિંગમાં બહુ છે, તો આપણે એટલા માટે આ સ્ટેટસ બનાવ્યું છે. અને જો મિત્રો તમારે આવું સ્ટેટસ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે, કેમ કે તમને ખબર જ હશે કે આપણે જે ઓલ મટીરિયલ આપીએ છીએ એમાં આપણે પાસવર્ડ રાખીએ છીએ અને પાસવર્ડ ટોટલ ચાર અંકનો પાસવર્ડ રાખીએ છીએ. તો વિડીયોમાં બબે બબે સ્ટેપ કરીને મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, તમને હું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે આપણે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો મિત્રો તમારે લઈ લેવાનું છે. અને મિત્રો, મેં જે તમને પ્રોજેક્ટ આપેલો છે અને જે ઓલ મટીરિયલ આપેલું છે એ પણ તમારે લઈ લેવાનું છે. તો આપણો પ્રોજેક્ટ તમે ઓપન કરશો મિત્રો, એટલે કંઈક આ પ્રકારનો પ્રોજેક્ટ તમને બતાવી જશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનો પ્રોજેક્ટ તમને જોવા મળી જશે મિત્રો. તો આમાં શું કરવાનું છે એ બધું હું તમને સમજાવી દઉં. તો મિત્રો, તમારે ઓલ મટીરિયલ ડાઉનલોડ કરી લેશો મિત્રો, એટલે સૌ પ્રથમ તમારે ફોટો લઈ લેવાનો છે, જે આપણે ફોટો ઓલરેડી એડિટિંગ કરીને રાખેલો છે. તો આવો ફોટો તમારે લઈ લેવાનો છે ને ફોટાને આમ ખેંચી અને નીચે લઈ આવવાનો છે. લોંગ પ્રેસ કરી આ રીતનો નીચે લઈ આવવાનો છે, સોંગ ઉપર મૂકી દેવાનું છે અને સોંગની લાસ્ટમાં વયું જવાનું છે. લાસ્ટમાં જઈ અને અહીંયા આ ઓપ્શન ઉપર ટચ કરી દેવાનું છે. સોંગ ઓલા ફોટા પર ટચ કરશો એટલે આ ઓપ્શન પર ટચ કરી દેવાનું છે, એટલે લંબાઈ મતલબ કે સોંગ જેટલી લંબાઈ થઈ જાય, આપણે જેટલી સોંગની લંબાઈ છે એટલે ફોટાની લંબાઈ થઈ જશે. તો પાછા સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને પછી મિત્રો તમારે પીએનજી લઈ લેવાની છે. જે આપણે પીએનજી આ બનાવેલી છે મિત્રો, એ પીએનજી લઈ લેવાની છે. તો પીએનજીને પણ આમ લોંગ પ્રેસ કરી અને એને પણ હું આ રીતના ફોટાને ઉપર મૂકી દઈશ મિત્રો. તો આ રીતની ફોટાની ઉપર મૂકી દઉં છું. તો આ રીતની ફોટા પર મેં મૂકી દીધી અને મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને આમ રોટેટ કરી લઈશ, નેવ રોટેટ કરી લઈશ મિત્રો. આ રીતનો નેવ કરી લઈશ અને સાઇઝ તમારે તમારી રીતની સેટ કરી લેવાની છે. તો સાઇઝ હું આની થોડીક બે હજારની આસપાસ કરી નાખું. તો બે હજારની આસપાસ આપણે કરી નાખી. તમને નાની રાખવી હોય તો તમે રાખી શકો છો મિત્રો. તો આ રીતની સાઇઝ આપણે સેટ આમાં કરી દીધી. પછી એને પણ લાસ્ટમાં વયું જવાનું છે અને એ જ પીએનજી પર આ રીતની ટચ, સોરી મિત્રો, એ જ પીએનજી ઉપર આ રીતનું ટચ કરવાનું છે અને આ ઓપ્શન પર ટચ, આ ઓપ્શન ઉપર ટચ કરી દેવાનું છે, એટલે આપણે પીએનજીની પણ લંબાઈ સોંગ જેટલી થઈ જશે. તો મિત્રો આટલું કામકાજ આપણે આમાં પૂરું થઈ ગયું. પાછા સ્ટાર્ટિંગમાં આવી જશું. સ્ટાર્ટિંગમાં આવી અને પાછા પ્લસના બટનમાં જાશું મિત્રો. પ્લસના બટનમાં જઈ મિત્રો અને તમારે મિત્રો એક ટેમ્પલેટ એડ કરવાનું છે. એમાં મતલબ કે બે ટેમ્પલેટ એડ કરવાના છે. પહેલાં હું તમને બતાવી દઉં કે પહેલાં તમારા મિત્રો આ ટેમ્પલેટ એડ કરવાનું છે. તો આ રીતનું ટેમ્પલેટ તમને જોવા મળી જશે મિત્રો. તો ટેમ્પલેટ ઉપર ટચ કરવાનું છે ઓવરલે ઉપર અને આ થ્રી ડોટમાં વયું જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને મિત્રો તમારે આને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે, મતલબ કે ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે. આ ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાની છે. સાઇઝ મતલબ કે પરફેક્ટ સાઇઝ થઈ જશે. આ રીતનું કરી લેશો એટલે સાઇઝ પરફેક્ટ થઈ જશે. નાની મોટી હોય તો પરફેક્ટ થઈ જશે. પછી પાછા લાસ્ટમાં જશું. લાસ્ટમાં જઈ અને આપણા સોંગની લાસ્ટમાં આવી જશું. અહીંયા લાસ્ટમાં આવી અને આ એક્સ્ટ્રાનો પાર્ટ કટ કરી દઈશું. તો એક્સ્ટ્રાનો પાર્ટ આપણે કટ કરી દઈશું. આ ઓપ્શનમાં જશું એટલે એક્સ્ટ્રાનો પાર્ટ કટ થઈ જશે તમારા અહીંથી. તો આપણે ઓવરલેનો એક્સ્ટ્રાનો પાર્ટ કટ કરી દીધો. પછી મિત્રો તમારે પાછું પ્લસના બટન માથે ટચ કરવાનું છે ઓવરલે ઉપર અને બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને નીચે તમને લાઇટિંગનું ઓપ્શન બતાવે અને પેલું જ ઓપ્શન તમારે સ્ક્રીન આપી દેવાનું છે, એટલે બ્લેક સ્ક્રીન આપણી હટી જશે અને ઓવરલે આપણી આ રીતની સેટ થઈ જશે. તો હું આ રીતને પ્લસ આમ ખેંચી અને જે આપણી આ આગળ ઇફેક્ટ છે આ ઇફેક્ટના નીચે હું રાખી દઉં છું. તમે જોઈ શકો છો આપણી આ ઇફેક્ટ છે, બ્લર ઇફેક્ટ છે, તો બ્લર ઇફેક્ટના નીચે મેં રાખી દીધી આપણી ઓવરલે, એટલે સારું લાગે. પછી તમારે જો આ સાઈઝ મતલબ કે નાની મોટી કરવી હોય મિત્રો તો તમે કરી શકો છો. આ રીતની સાઈઝ નાની મોટી કરવી હોય તો તમે કરી શકો છો. બાકી મેં કરી નથી એટલા માટે તમારે કરવી હોય તો તમે કરી શકો છો, મેં કાંઈ જ નથી કરેલું એટલા માટે. પછી મિત્રો હવે પાછું તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને બીજી ઓવરલે સેટ કરવાની રહેશે. તો બીજી ઓવરલે પણ હું લઈ લઉં છું મિત્રો. પ્લસના બટનમાં આવશું અને બીજી પણ ઓવરલે લઈ લઉં છું. તો આપણી આ બીજી ઓવરલે આ રીતની આવી ગઈ છે. તો આને પણ તમારે શું કરવાનું છે, માથે ટચ કરવાનું છે, મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જવાનું છે અને રોટેટ નેવ કરી દેવાનું છે. અને આને પણ તમારે આ થ્રી ડોટમાં જવું પડશે મિત્રો. થ્રી ડોટમાં જઈ અને તમારે આને પણ ફિલ કમ્પ્રેસ એરિયા કરી દેવાના છે, એટલે આની પણ સાઇઝ ફૂલ મતલબ કે મોટી થઈ જાય સ્ક્રીન. અને પછી પાછા બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં પણ જઈ અને લાઇટિંગના ઓપ્શનમાં જઈને પેલું જ ઓપ્શન સ્ક્રીન, આમાં પણ સ્ક્રીન જ દઈ દેવાનું છે. એટલે આપણે આ બંને ઓવરલે સેટ થઈ જશે. પછી આ જે આપણે ઇફેક્ટ છે ઇફેક્ટના નીચે આ રીતનું રાખી દેવાનું છે. તો આટલું કરી પછી મિત્રો આપણી જે બીજી અત્યારે ઓવરલે સેટ કરી એ ઓવરલે થોડીક નાનકડી છે, તો તમારે શું કરવું છે, એને કોપી કરી લેવાનું છે. તો એની લાસ્ટમાં જઈશું અને લાસ્ટમાં જઈ અને આ સાઈઝ આ ઓપ્શનમાં જઈ અને કોપી કરી લેશું. તો અહીંયા તમને કોપીનો ઓપ્શન મળી જશે, કોપી લેયર. તો તમારે કોપી લેયર કરી લેવાનું છે અને પાછા જ એ ઓપ્શનમાં જવાનું છે અને પેસ્ટ ઓવરલે તમને બતાવશે. કોપી કરી લેશો એટલે પાછા એ ઓપ્શનમાં જશો એટલે પેસ્ટ ઓવરલે આવી જશે. તો તમારે અહીંથી પેસ્ટ કરી દેવાનું છે. તો પેસ્ટ કરી દેશો મિત્રો એટલે તમારે મતલબ કે આખામાં સેટ થઈ જશે. અને પછી મિત્રો સોંગની લાસ્ટમાં વયું જવાનું છે. સોંગની લાસ્ટમાં જઈ અને તમારે જે એક્સ્ટ્રાનો પાર્ટ છે મિત્રો એ કટ કરી દેવાનો છે. તો હું એક્સ્ટ્રાનો પાર્ટ કટ કરી દઉં છું એટલે આપણા ઓવરલે પરફેક્ટ આમાં સેટ થઈ ગઈ. હું તમને થોડુંક સંભળાવીને બતાવી દઉં, કેમ કે જાજુ ન સંભળાવી શકું મિત્રો.
તું ચાંદલિયો
આ પરફેક્ટ આપણું સેટ થઈ ગયું છે. હવે મિત્રો આમાં કાંઈ જ આપણે કરવાની જરૂર છે નહીં. આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે મિત્રો.
જન્મ નહીં, હર જન્મ મારે હારો હાર.
અને હવે મિત્રો તમારે લોગો પણ તમારા એડ કરવો હોય તો તમારે કરી લેવાના છે. લોગો બોગો એડ કરી લ્યો એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જાય છે.
નહીં, હર જન્મ મારે.
ફક્ત તમારે આને ડાઉનલોડ જ કરવાનું રહેશે. તો ડાઉનલોડ મિત્રો કઈ રીતનું કરવાનું છે, આ સેટિંગની બાજુમાં ઓપ્શન છે, અહીંયા જવાનું છે. અહીંયા જઈ અને આ એક એક હજાર એંસી સિલેક્ટ કરી લેવાનું છે. તમે કોઈ પણ સાઇઝ સિલેક્ટ કરતા હોય તો તમે કરી શકો છો. તો મેં આ જ સિલેક્ટ કરું છું. તો એક હજાર એંસી રાખી અને પછી મિત્રો આ એક્સપોર્ટમાં મારી દેશું મિત્રો, એટલે આપણું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોમાં લાઇક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ કંઈક એડિટિંગના વિડીયો શીખવા માટે આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લોકો મારા બધા મિત્રોને જય માતાજી.